નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણા બધા લોકોને એસિડિટી, કબજિયાત, અપચા આવી સમસ્યા સતાવતી હોય છે. હવે આજના સમયમાં ફાસ્ટફૂડ ખાવાના લોકો શોખીન છે, તળેલું, મસાલેદાર, ચટાકેદાર ખાવાનો શોખીન હોય છે, તો તેમના માટે આવી જે સમસ્યા હોય છે તે તો સામાન્ય કહી શકાય. હવે આવામાં ઘણા બધા લોકો એવું કહેશે કે વારંવાર પેટની અંદર બળતરા થઈ રહી છે, તો જો તમે ઈચ્છો તો અમુક ઘરગથ્થુ ઉપાય કરીને તમે આવી સમસ્યામાંથી રાહત મેળવી શકો. તો દર્શક મિત્રો, જો તમારા પેટ અને આંતરડાની સફાઈ કરવા માટે તમે ઈચ્છી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે છે. તમે ગુલકંદનું નામ તો સાંભળ્યું જ હશે. આપણે સૌ જાણીએ છીએ કે ગુલકંદ ખાવાથી શરીરને ફાયદા પણ થઈ શકે, પરંતુ આ ગુલકંદ તમારે યોગ્ય રીતે ખાવું પડશે કે જેના મહત્તમ ફાયદા તમને મળી શકે. તો આપણામાંથી ઘણા લોકો એવા હોય છે કે જે આંતરડામાં ગંદકીની સમસ્યા અને વહેલી સવારે પેટ સાફ કરવામાં ઘણો સમય લેતા હોય છે. હવે જો તમે પણ આમાંના એક છો તો તમારા માટે આ ગુલકંદ અમૃત સમાન ગણાય છે. તો સૌથી પહેલાં આપણે એ જાણીશું કે આ ગુલકંદ છે શું. મિત્રો, આયુર્વેદમાં ગુલકંદનું એક વિશેષ મહત્વ છે. ગુલકંદ ગુલાબના પાંદડાઓમાંથી બનતું હોય છે, જેનો સ્વાદ એકદમ મીઠો હોય છે. હવે આની સાથે તે પેટ અને આંતરડા માટે પણ ફાયદાકારક છે. હવે તમે આ ગુલકંદ ક્યારે ખાવ છો તે પણ મહત્વ ધરાવે છે. મિત્રો, આયુર્વેદ અનુસાર ગુલકંદને ખાલી પેટે ખાવું જોઈએ. જો તમે દરરોજ એક ચમચી ગુલકંદ ખાલી પેટે ખાવાનું રાખશો તો શરીરમાંથી આ મળ સરળતાથી નીકળી જશે. હવે આયુર્વેદ અનુસાર જો તમે ઈચ્છો છો તો તમે એને ગુલકંદને રાત્રિ દરમિયાન પણ ખાઈ શકો. સૂતા પહેલાં એક ગ્લાસ દૂધમાં એક ચમચી ગુલકંદ મિક્સ કરીને પી જાઓ. જો ગુલકંદનું સેવન કરવામાં આવે તો પેટ અને આંતરડા સફાઈ સરળતાથી થતી હોય છે. જો કે એક વાતનું ધ્યાન તમારે રાખવું પડશે કે રોજ એક ચમચીથી વધારે ગુલકંદ ખાવું ન જોઈએ. હવે જેમને ડાયાબિટીસની સમસ્યા હોય તેઓ શું કરી શકે? તો આમ તો જે ગુલકંદ છે એ સ્વાસ્થ્ય માટે ફાયદામંદ છે, પરંતુ ડાયાબિટીસના દર્દીઓને શરીરને નુકસાન પહોંચાડી શકે, કારણ કે આ ગુલકંદમાં શુગરનું પ્રમાણ વધારે છે, જે ડાયાબિટીસના દર્દીઓને બને ત્યાં સુધી તબીબોની સલાહ અનુસાર જ ખાવું જોઈએ. તો દર્શક મિત્રો, તમે પણ આ ઉપાય કરી શકો, પરંતુ ગુલકંદની અંદર શુગરનું લેવલ વધારે હોય છે, જેને કારણે જેમને ડાયાબિટીસની સમસ્યા હોય તેમણે એકવાર તબીબી સલાહ લેવી જોઈએ. હવે આ સિવાય ગુલકંદનો ઉપયોગ કર્યા પછી પણ જો તમને મળત્યાગ કરવામાં તકલીફ થઈ રહી છે તો તમારે તબીબી સલાહ લેવી પણ આવશ્યક છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.